નમસ્કાર. આજે વધુ એક એવા સફળ પશુપાલકની વાત કરવી છે કે એ પશુપાલક નાની ઉંમરથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. એમની પાસે લાખો રૂપિયામાં ગાયો છે, એમની પાસે લાખો રૂપિયાની ભેંસો છે, સારી બ્રીડની ગાયો અને સારી બ્રીડની ભેંસો છે. એ પશુપાલક ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે. યુવા પશુપાલક તરીકે એની ખૂબ જ નામના છે. ગુજરાત નહીં પણ બહારના રાજ્યોની અંદર બેંગ્લોર, હૈદરાબાદ સુધી એ પોતે ભેંસ અને ગાયનું વેચાણ કરે છે, સાથે દૂધ ઉત્પાદન મેળવી અને લાખો રૂપિયાની કમાણી કરે છે. આજે એ વ્યક્તિ સાથે વાત કરવી છે અને એની સાથે જાણવું છે કેટલા વર્ષથી કઈ રીતે આખું કાર્ય. મારી સાથે છે પશુપાલક. નમસ્કાર, શું તમારું નામ છે અને કઈ રીતે તમે આખો આ વ્યવસાય ચલાવશો?
નમસ્કાર ભાઈ,
પહેલા તમારા પોતાની કારકિર્દી વિશે મને વાત કરો.
મારું નામ છે નિલેશભાઈ ધીરુભાઈ આહિર. હું પોતે મને એક ગીર ગાયો અને જાફરી ભેંસનો શોખ છે. એક પોતાનું કે પોતાનું પશુપાલન હોય અને પોતાનું ઘરનું દૂધ ચોખ્ખું મળે એ માટે થઈને હું એક આ શોખ માટે થઈને કોઈ કમાણી એ માટે થઈને નથી કરતો, એક શોખ છે આપણે. રોજનું મારે 200 લીટર, બે ટકનું થઈને 200 લીટર દૂધ મારી પોતાની માહી ડેરીનો પોઈન્ટ છે. લ્યો, પોતાનું દૂધ ડેરી ઉપર જાય છે. લ્યો,
તમે કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યો અને એ પછી તમે આ કઈ રીતે જોડાયા આખા?
હું 1થી 10 ભણેલો છું, 10 પાસ છું.
હા,
અને મને એક પહેલેથી જ જો શોખ હતો કે નહીં, મારે પોતાને મારી ગીર ગાયોનો એક ભાવ જ એવો હતો કે મારી ત્યાં પોતાની મારે આટલી જમીન છે આવ્યું છે તો પોતે હું ગીર ગાયો રાખું.
બરોબર.
લ્યો,
અત્યારે તમારા આ જે તબેલો છે, બરોબર, એમાં કેવા કેવા પ્રકારની ગીર ગાયો છે અને એની કિંમતો શું છે?
મારી પાસે અત્યારે ગીર ગાયમાં લાલ છે, કાબરી છે, બધી છે, લીલડો ખૂટ છે મારી પાસે.
બરોબર
આ બધું અલગ અલગ પ્રકારનું એક શોખ માટે થઈને, બ્રીડિંગ માટે થઈને એક આપણે આ ગૌશાળા કરેલી છે.
બરોબર. આ ગૌશાળાની તમારી ખાસ વિશેષતા શું છે? તમે પતરાનો શેડ નથી રાખ્યો, એની બદલે તમે અત્યારે પ્લાસ્ટિક વાપર્યું છે.
પતરામની માલિપા શેડ દેશી જ આપણે રાખ્યો છે, કારણ કે દેશીની માલિપા જે ગાયને મજા આવે છે એવી જે પતરાની અંદર નથી આવતી.
બરોબર
પડખે ઝાડવા છે એટલે ઝાડવાનો ઠંડો પવન લાગ્યા કરે અને ગાયો માટે એકદમ દેશી અને સુંદર વાતાવરણ મળ્યા કરે ગાયોને.
બરોબર. તમારી પાસેથી કોઈને સારી બ્રીડની ગાય ખરીદવી હોય તો એની માટે મારા દર્શકો છે એને તમારો પોતાનો નંબર 2-3 વાર આપો, તમારું ગામનું નામ, તાલુકો અને જિલ્લો કયો, એટલે જેથી કરીને કોઈ સીધો પહોંચી શકે તમારા.
મારો મોબાઈલ નંબર છે 8849393900. લ્યો, મારો મોબાઈલ નંબર છે. અને બીજી વાર કહું, મારો મોબાઈલ નંબર છે 8849393900. તો મારું ગામ છે પરવાળા, તાલુકો છે ઉમરાળા, જિલ્લો ભાવનગર અને રાજકોટ ભાવનગર બેની વચ્ચે આપણું ગામ આવે છે, પરવાળા ગામ છે.
પિયુષભાઈ, મને એ વાત કરો કે તમે અત્યાર સુધીમાં કેવા કેવા પ્રકારની બાર ગાયો વેચી છે અને કેવી કેવી કિંમતો મળી છે? તમારે હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલામાં ગયેલી છે ગાય?
હાઈએસ્ટમાં હાઈએસ્ટ મારી કે 5,51,000 સુધી ગયેલી છે.
બરોબર. ક્યાં એનું વેચાણ કરેલું છે?
એ વેચાણ મેં કરેલું છે, સુરતમાં જ આપેલી છે એ ગાય.
બરોબર. એ ગાયની શું વિશેષતા હતી?
એ ગાય પૂરી આખી વ્હાઈટ ગાય હતી.
બરોબર.
લ્યો, પૂરી વ્હાઈટ શ્વેત કપિલા ગાય તેને સુરતમાં જ આપેલી છે. લ્યો,
એ સિવાય તમારી પાસે સારી બ્રીડની ભેંસો પણ છે, તો ભેંસોની પણ વિશેષતા કયો અને કેટલા સુધી વેચાણ કરો છો?
ભેંસ તો મેં હાઈએસ્ટમાં હાઈએસ્ટ મારી ઘરની ભેંસ 11,11,111માં આજે જ વેચેલી છે. એ હૈદરાબાદના નરસિંહા રેડ્ડી એન્જિનિયરિંગ કોલેજવાળા છે, એને જ આપેલી છે, આજે જ આપેલી છે.
બરોબર. અહીંથી તમે એનું ટ્રાન્સપોર્ટેશન કઈ રીતે કરો છો?
ટ્રાન્સપોર્ટેશન પિકઅપમાં એક જ ભેંસ જાય છે, બોલેરો પિકઅપમાં.
બરોબર. એનું પિકઅપનું ભાડું કઈ રીતનું હોય છે? અહીંથી ઘાસચારો કેટલા દિવસે ત્યાં પહોંચે ભેંસ?
અહીંથી 2 દિવસે ભેંસ ત્યાં પહોંચે.
બરોબર.
એનો કાંચ ચારો, એક દાણની બોરી, કાંચ ચારો બધું અમે અહીંથી વ્યવસ્થા કરીને પછી જ ભેંસ મોકલવાની છે. અને ત્યાંનું ભાડું 55,000 રૂપિયા ટ્રાન્સપોર્ટેશનનું ભાડું છે હૈદરાબાદનું.
બરોબર. એની સિવાય હું આપને બતાવીશ કે આ ઘણી બધી ગાયો તમારી પાસે છે. આ કઈ નસલની ગાયો છે અને કેવી કેવી કિંમતની ગાયો છે એ સજ બતાવો મને.
આ ગીર નસલની ગાય છે, ભગરી ગાય છે અને બીજા વેતરમાં વિયા છે.
હા,
અભી 7 થી 8 દિવસમાં ગાય વિયા છે.
બરાબર. એનો શું આમ કિંમત અંદાજિત થશે?
એની કિંમત છે 70,000 રૂપિયા.
બરોબર. એની સિવાય તમે હમણાં સારી એવી એક પ્રોડક્શનમાં ગાય વેચી છે.
આ લાલ છે, આ બીજા વેતરમાં ગાય છે, એ 7 થી 8 દિવસમાં વિયા છે, એ 75,000માં છે.
હા હા, બરોબર. એની શું? હા, બરોબર. અને આ છેલ્લે તમારી જે શ્રેષ્ઠ ગાય તમે કહો છો, આનું શું છે, કઈ રીતનું?
આ મારી શીતલ ગાય છે.
હા હા, એ ગાય વિશેની વિશેષતા કયો ને વેચાણ તમે કરી છે શું ભાવ?
આ ગાયની હાઈએસ્ટમાં હાઈએસ્ટ અત્યાર સુધીમાં મેં 6 વર્ષથી હું પોતે ચલાવું છું. આમ અમારી છઠ્ઠી પેઢીનો આ ધંધો છે, પણ હું 6 વર્ષથી ચલાવું, પણ 11 લીટર દૂધની ગાય આજ સુધી મેં નહોતું જોયું. આ મારી પહેલી ગાય વિશે ટાઈમનું 11 લીટર દૂધ દોયેલું છે મેં.
બરોબર. એ કેટલામાં વેચાણ કરી છે, ક્યાં કરી છે?
એ વેચાણ કરેલી છે 3,11,000માં મેં વેચાણ કરેલી છે.
બરોબર. આ હતા મારી સાથે નિલેશભાઈ કે જે વર્ષોથી પોતાના બાપ દાદાનો આ ધંધો છે પશુપાલનનો, અને એની પાસે પોતાનો ફાર્મ હાઉસ છે, વાડી છે, સાથે સાથે આ વિશાળ એક એનું ડેરી ફાર્મ છે, તબેલો છે. આ તબેલાની અંદર એ 30,000થી લઈ અને 5 લાખ 6 લાખ સુધીની એક પોતે ગાય રાખે છે. તો સાથે સારી બ્રીડની ગાયો છે, દેશી ઓલાદનું સુધારણા પણ કરે છે, સારા બુલ રાખે છે, એટલે કે સારા ખૂટ રાખે છે, એની ખૂટથી એ બ્રીડ કરે છે, અહીંયાથી વેચાણ કરે છે. વધુ એક આવા પશુપાલક સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી મને આપો રજા.